તો પાણી કેવું શરૂ છે, નાઈ લીધા છે, મજા આવી ગઈ જીગા. તો હવે આપણે પાણી એવું છે તો ગાડી ધોવાની છે અને એવું લાગશે તો નાઈ લેવું, એટલે કપડા બદલાઈને આપણે એટલા જ. એટલે ફાઇનલીમાં લાઇટ આવી ગઈ છે, તો હવે મોટર શરૂ કરવા જઈએ છીએ અને અડધી કલાક બેઠા છે. તો બારી ભાઈ અહીંયા આવીને લાઇટ કાઢી. બારી ભાઈ લાઇટ ક્યારે આવશે હવે?
બે વાગે,
બે તો અત્યારે બે તો વાગ્યા, હવે ક્યારે આવે?
ત્રણ વાગે,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા આવી છે ફેમિલી. તો અત્યારે અમે આવ્યા હતા વિઠ્ઠલભાઈની વાડીએ બપોરના ટાઈમે, વાગી ગયા છે બપોરના બે. તો આપણો પ્લાન હતો કે આ જો કપડા અત્યારે બદલતા આવ્યા, કારણ કે સવારમાં નાઈને બીજા કપડા પહેર્યા હતા, અત્યારે બીજા કપડા પહેર્યા કારણ કે ગાડી ધોવાની હતી. બુલેટ લઈને આવ્યા. જો કેટલો મેલું થઈ ગયું છે, હમણાં પડ્યું છે, એટલે આ જો બહુ મેલું થઈ ગયું છે, બધું કાટ ચડી ગયું છે, એમને પડ્યું પડ્યું હમણાં ઢાકેલું જ હતું, કઈ હમણાં યુઝ નહોતો થતો, હમણાં કામમાં ને કામમાં છે એટલે ગાડી એમને પડી હતી. તો મેં વિચાર કર્યો કે આજે બુલેટ ધોતા આવી ગાડી લઈને જઈ. બારીયા ભાઈને ફોન કર્યો તો તો બારીયા ભાઈ અહીંયા આવીને લાઇટ કાઢી. બારીયા ભાઈ લાઇટ ક્યારે આવશે હવે?
બે વાગે,
બે તો અત્યારે બે તો વાગ્યા, હવે ક્યારે આવે?
ત્રણ વાગે.
ત્રણ વાગે આવશે તો ત્યાં સુધી.
હવ ત્યાં સુધી આરામ કરવાનો. હવે મોજ પોપિયા હેઠે
તો અમારે પ્લાન એવો ઘણો ખરો મોટો હતો અહીંયા કે લાઇટ હોય તો ગાડી ધોવાની હતી, નાહવાનું હતું એટલે કપડા બદલાઈને આવ્યા, પછી બરફની પ્યાલી ખાવાની ખાવી કે
ખાવાની જ હોય ને.
તો લેવા કોણ જાય?
બાપુ થાય બાપુ.
તમારે જવાનું લેવા. જીગાને મોકલે હવે, અમારે જીગો હારે આવ્યો છે કેમેરા મેન, અમારે હિસકા ખાય છે બેઠો બેઠો. અને દુકાને હતા તો અહીંયા તો અત્યારે બહુ ગરમી લાગતી હતી, મતલબ તપતું એવું બધું. તો અહીંયા વાડી આવે ત્યારે મજા આવી ગઈ છે, વાડી આવે છે એટલે વળી પવન આવે છે એટલે ઠંડુ મજા આવે એવું છે. તો હવે લાઇટ આવે એની વાટ જોઈ છે હવે, બાકી તો ઠીક, હવે મોજે મોજ છે. હવે લાઇટ આવે તો ઠીક, નહીંતર પાછા વ્યા જવું. બીજું હું પાછા ઘરે જઈને કપડાં બદલાઈ નાખ્યું. હવે અત્યારે પ્લાન હતો કે આપણે નાવું હતું, ગાડી ધોવું હતું, બુલેટ, પણ હવે કઈ મેળ આવ્યો નહીં એવું છે ફેમિલી. કઈ નહીં, થોડી વાર રાહ જોઈએ ને પછી જો વિચારીએ કંઈક, નકર પ્યાલી તો ખાવાની જ છે, તો પ્યાલી ખાઈને વ્યા જવું, બીજું હું હવે. ચાલો તો જે ઘડીની રાહ જોઈ હતી આપણી ઘડી આવી ગઈ, મતલબ ફાઇનલીમાં લાઇટ આવી ગઈ છે. તો હવે મોટર શરૂ કરવા જઈએ છીએ અને અડધી કલાક બેઠા છે, અડધી કલાક પછી આવી, પણ અડધી કલાકમાં આપણે એક બે રીલ્સ ઉતારી લીધી છે અને જોઈએ ટાટર પાડીને કે આવી ગઈ છે તો મોટર શરૂ કરી. આવી ગઈ, થઈ ગઈ મોટર શરૂ. વાહ, જો મોટર શરૂ થઈ ગઈ છે અને પાણી પણ આવવા મળ્યું છે. તો હવે આપણે પાણી આવ્યું છે તો ગાડી ધોવાની છે અને એવું લાગશે તો નાહી લેવું, એટલે કપડાં બદલાઈને આપણે એટલા જ આવ્યા છે. જો કુંડીમાં, વાહ, તો આમાં તો બહુ લીલ છે એકલી. બરાબર ભાઈ, આમાં તો લીલ છે એકલી કે અંદર શું છે? લીલ છે અંદર, પણ વાંધો નહીં, હાલ છે એવું કે લીલ બિલ ન જોવાનું હોય તો આપણે નાહવાનું છે ને ગાડી ધોવાની છે. તો બુલેટ ને લઈ લઈ થોડુંક આગળ. તો લે પછી કે બુલેટ લે. આ લાઈટ આની ઉપર ચડી જાય વાંધો નહીં ને ગાડી આવા દઉં ને? અહીંયા રાખો, ક્યાં રાખો? ક્યાં રાખો?
પાઇપ ટપાલો ગઈ, પાઇપ ટપાલો ગઈ. એને પેલા
ઉભા ઢોળી આમ ઉભા આમ જો આમ આમ એ
હા
આ આમ કામ લાગે એમ તને સારું લાગે.
પાણીમાં થોડી માર દો વચ્ચે.
હવે
એ એ એ બહુ કરે બોટ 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 મેલા થઈ પેલા
હું તો કાંઈ નહીં ખાઈ બતાવે.
બોલાય ગઈ બોટ મારા બગડ્યા એટલે બોટ એ ધોયેલા જ છે કાલે ઘેરમાં ટટાકેલા છે જો. પણ
પાણી કોનું?
કોનું
ગાળિયાભાઈ.
આગળ આવી ગયો એમ પણ મારી ભાઈ
તો વાહન તો એમને છે.
લાલ એક કાળો ભમર રહ્યો કે કાળો ભમરિયાળો
હવે નહીં કરાવતો લાવો તમારે.
દોઢ ડાયા થઈને કોણ કે વચ્ચે ઉભા રહે?
હા, એ હતું.
આ ઝાડા કાઢો ને
હું તો ઝાડા બાજી ગયા ઝાડા.
હમણાં બરાબર હાથ કોનો પડી રહી છે. તો ફેમિલી હવે વાગી ગયા છે ત્રણ ને અમે નાઈ લીધા, બહુ ફૂલ મોજ કરી અમે ને અમારા વારિયા ભાઈ અને અમારે ભાઈ કેમેરામેન અમારા જિગ્નેશભાઈ, તો બધા અમે નાઈ લીધા. અમને ગાડી જો આપણી એકદમ ચાકા જેવી થઈ ગઈ છે હવે. તો ફેમિલી મજા આવી ગઈ. અહીંયા તો લાગે જ નહીં કે તડકો છે એવું, બાકી તો અત્યારે દુકાને હોય ઘરે હોય તો કેવો તડકો લાગે ને અહીંયા તો ફૂલ મજા આવી ગઈ ને અમે ફૂલ જો તમે સ્વિમિંગ પુલમાં નાઈ લીધા છે અમને. અને બાકી ગામડાની મોજ તો ગામડાની જવો સાહેબ, અહીંયા કેવું પાણી શરૂ છે યાર, તો મજા જ આવે. તો ફેમિલી બહુ મજા આવી ગઈ છે નાવાની. અને આપણે જે રીલ્સ બી શૂટ કરવાની હતી તો રીલ્સ બી એક બે શૂટ કરી લીધી. પછી હાલના એવું લાગે ટાઈમ તો પાછા આવશે રીલ્સ ઉતારવા, પણ અત્યારે મજા આવી ગઈ. તો અહીં કાતરા ખાવાના છે, પાણી કેવું શરૂ છે, નાઈ લીધા છે, મજા આવી ગઈ. જીગા કાતરા છે કે ક્યાં ગઈ ઈકડ? ક્યાં ગઈ? હા છે ને આ ઉપર છે ને કેટલા બધા છે, લાલ હોય એવા લઈ લે ઈકડથી. તો ફેમિલી અમારે કાતરા પણ ખાવાના હોય અહીંયા આવે એટલે કઈ મૂકવાનું જ નહીં, અહીં વાડીમાં મજા જ આવે. ક્યાં ગયા બારીયા ભાઈ? બારીયા ભાઈ અમારે આમ પાણી પાતા પાતા બે ગયા છે કે ધોરિયામાં, ખબર નહીં ક્યાં ગયા. જો આમ છે કે આવે આમ સામ સામે જરા ત્યાંથી હાલતા હાલતા આવે છે. ભલે આવે તો અમે જિગ્નેશભાઈ બે તો કાતરા ખાઈ આવ્યો કે. વાહ લાલ ચટાક છે. સંપલ પહેરો તો પહેરી લે ને. ખબર એક મિનિટ બહાર તો નહીં રેડી. કેવો કાતરો છે જો, આ કાતરી ભરી છે જો, અહીંયા કેટલા બધા કાતરા છે ઉપર જો લાટ બધા છે. પણ એમાં એવું છે કે બાજુમાં ટીસી છે એટલે થોડું ધ્યાન રાખવું પડે. બાકી જો એ લાઈટ શરૂ છે ને એટલે ટીસી શરૂ છે અહીંયા. અને આપણે પાણી શરૂ છે સખત, ત્રણ ચાર કલાક પાણી રહેવાનું છે, પણ આપણે તો કલાક નાહી લીધા અને બુલેટ ધોયું, આપણે તો ફૂલ મજા આવી ગઈ છે. અને લાગે જ નહીં કે અહીંયા ઉનાળો છે, ગરમી છે એવું તો બહુ જ એટલે બહુ જ આનંદ થયો, બહુ જ મજા આવી ગઈ. અને મને વિચાર હતો નાવાનો, પણ આપણે આવ્યા લાઇટ નહોતી ને તો વહેલા નાહી લીધા, ફ્રી થઈ ગયા. અત્યારે વાગો આવ્યા છે સાડા ત્રણ, ઘરે જવાનું છે, કપડું બદલવાનું છે, પછી જવાનું છે દુકાને. પડ્યા કે એકલા ક્યાં છે? લાલ હોય હારા હોય એવા
લાલ હોય તો
છે ઉપર
એકાદી.
લાડે મેં છું. ક્યાં ગઈ ગયા હતા બરે ભાઈ? ક્યાં આમ ચેક ઉધી જાય કે અહીંયા નીચે કાતરા છે સમજ્યા? પણ સારા હોય ને એવા લાલ હોય એવા જ લેજે, કાસા એવા ખોટા તોડતો ને તો તેવા ઘણા ખરા છે અહીંયા જો. તો ફેમિલી હવે અમે કાતરા બાતરા તોડીને પછી નીકળીએ દુકાને, અને કપડા બપડા બદલવાના છે એટલે પછી કપડા બદલીને પછી જાવું દુકાને. અને આપણે ગાડી જો છાકા જેવી થઈ ગઈ છે, કેટલા દિવસથી એમને પડી હતી. હજી અહીંયા તો આપણે શું છે જેવી તેવી ધોવાની હતી, નાહવાનું હતું એટલા માટે ખાસ જેવી ધોઈ નાખી છે, કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે આપણે પછી જવાનું છે દુકાને, તો બે ત્રણ કાતરા પાડી લે અમારે ભાઈ જિગ્નેશભાઈ, અને પછી અમે નીકળી ફેમિલી. જો કાતરો ડસોરો વેળો એવો કાતરા છે. તો હાલો ફેમિલી હવે જઈએ આપણે ફટાફટ. હવે બારે હવે જો પાવડો લઈને જાય છે, ક્યાં પડ્યા? નાકું મળવા જાય છે, નાકું મળવા. તો એ ભલે નાકું મળવા જતા, આપણે હવે જઈએ દુકાને, સોરી ઘરે. તો ફેમિલી ફાઇનલી અત્યારે આપણે કપડાં બદલાઈને આવી ગયા છે અત્યારે દુકાને, ને લાઇટ બાઇટ બધી બંધ હતી, લાઇટ બાઇટ શરૂ કરી દી. ને ફેમિલી અત્યારે ફ્રેશ મૂડ થઈ ગયું છે, ફ્રેશ ફીલ થઈ ગયા, અત્યારે ફ્રેશ લાગી છે, તો બહુ મજા આવે છે અત્યારે. નકર તો ગરમીનું રહેવાય નહીં એવો ગરમી થતી, પણ અત્યારે તો ફ્રેશ થઈ ગયા છે આપણે સાવ. ને બધી ચાપુ લાઇટ એટલો બંધ હતી, હું બધું બંધ કરીને ગયો હતો એટલે. તો ફેમિલી હવે થોડું ઘણું છે મારે કામ, તો આપણે થોડું ઘણું કામ જે ખોલેલું પડ્યું છે સામે, તો થોડું ઘણું કામ કરવાનું છે ફેમિલી. અને ફેમિલી કામ કરવું અને પછી એવું લાગશે તો રીલ્સ બનાવવા જશો આપણે. કઈ તો આવ્યા છે કે આવજો વાંધો નહીં, રીલ્સ બનાવશું, કીધું વાંધો નહીં. તો નાવાની બહુ જ ખૂબ જ મજા આવી ગઈ હતી ફેમિલી. તો ચાલો ફટાફટ થોડું ઘણું કામ પતાવીને પછી ફટાફટ એક બે રીલ્સ ઉતારવા જાવ પાછો ફેમિલી.
તો ફેમિલી આપણે જો કપડા વપડા બદલાવી, દુકાને ગયા હતા, કપડા બદલાવ્યા, તૈયાર થયા, બીજા કપડા પહેરીને પછી પાછા આવી ગયા હતા અહીંયા વાડીએ રીલ્સ બનાવવા માટે. અને દુકાને જઈને આવ્યા ને અત્યારે વાગ્યા છે છ, સાડા છ. તો હવે ફટાફટ બે રીલ્સ શૂટ કરી લીધી છે આપણે અને હવે પાછું નીકળવાનું છે દુકાને. અને આપણો આપણો આશા છે, ઉમ્મીદ છે ફેમિલી કે તમને આપણો વ્લોગ પસંદ આવ્યો હશે. આજે આપણે ગાડી ધોઈ, આખો દી મજા કરી. લાઇટ અમે હતી નહીં એટલે પછી ઘડીક બેઠા હતા અને પછી લાઇટ આવી ગઈ તો આપણે બુલેટ ધોયું આપણું અને બુલેટ લઈને આવ્યા. સામે જો બુલેટ પડ્યું છે આપણું અને વ્યૂ સારો હતો એટલે રીલ્સ બનાવી. તો ફેમિલી તો આપણે હવે આપણો એનો બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો પ્લીઝ મને આશા છે કે તમને મારો બ્લોગ પસંદ આવ્યો હશે, ગમ્યો હશે. તો અમુક લોકો જે છે ખાલી બ્લોગ જોઈ લે છે, સ્કીપ કરી લે છે. તો પ્લીઝ ફેમિલી ખાલી એટલું કહું છું કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજું કાંઈ નથી કરવાનું. બેલ આઇકનને પ્રેસ કરો, કારણ કે એમાં કાંઈ મહેનત છે નહીં. તો પ્લીઝ એટલું કરી લો, કારણ કે અમે એટલી મહેનત કરી છે, તો તમે એટલી તો મહેનત કરી શકો ને ફેમિલી. બીજું કાંઈ નથી કરવાનું. Please support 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 કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો. બસ એટલું કહું છું, બીજું કાંઈ નહીં. અને જો તમને એક વસ્તુ બતાવવું છે કે વાડીમાં તો આ સામો દેખાય તમને વાડીમાં, તો એ શું છે મને કમેન્ટ કરીને જરૂર કહેજો. મને નથી ખબર કે શું છે, બરોબર? જો સામો દેખાય તમને તો પ્લીઝ ફેમિલી કમેન્ટમાં કહી દેજો. તો ચાલો હવે આપણે નીકળીએ ને આપણો બ્લોગ આજે પૂરો થાય છે.